પોરબંદરથી સમાચાર, જ્યાં ઘેડ પંથકમાં ખેડૂતો આ વખતે વરસાદના કારણે ખૂબ મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે પોરબંદરમાં કિસાન કોંગ્રેસ તરફથી ઘેડ વિસ્તારના પાણી ભરાવવાના પ્રશ્નના કાયમી નિરાકરણની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કિસાન કોંગ્રેસે મોટી સંખ્યામાં ખેડૂતોને સાથે રાખી રજૂઆત કરી કે પોરબંદર જિલ્લામાં સરેરાશ 180% વરસાદ પડ્યો છે, ત્યારે લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે. ચાલુ વર્ષનું ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવાની માંગ કરી. છેલ્લા 10 વર્ષમાં કેન્દ્ર સરકારે 40-50 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કર્યા, તો ખેડૂતોનું એક વર્ષનું પાક ધિરાણ માફ ન કરી શકે? પિયત પાકોમાં નુકસાની વળતર 2 હેક્ટરમાં 44,000 છે, જ્યારે બિન પિયતમાં માત્ર 22,000 સહાય ચૂકવાય છે. ફરજિયાત બિન પિયતના ફોર્મ ભરાવી ખેડૂતોને 22,000નું નુકસાન શા માટે કરવામાં આવ્યું? ઉપરવાસના તમામ ડેમમાં પાણી છોડવામાં કોઈ જ આયોજન નથી કરવામાં આવતું. ડેમ ઓવરફ્લો થયા પછી એક સાથે તમામ ડેમમાંથી પાણી છોડવામાં આવે છે. તમામ ડેમમાંથી એક સાથે છોડવાથી ઘેડની નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાય છે. આ સાથે ઘેડ વિસ્તારની નદીઓમાં તાત્કાલિક સમારકામ કરવામાં આવે તો નદીઓને ઊંડી અને પહોળી કરવામાં આવે તેવી માંગ કરી. ભાદર ઉબેણ નદીમાં જેતપુરના ડાઈંગ ઉદ્યોગ તરફથી છોડાતું કેમિકલ તાત્કાલિક બંધ કરવામાં આવે. આ ઉપરાંત સોમનાથ પોરબંદર નેશનલ હાઈવેમાં પાણીના નિકાલ માટે મોટા પુલ બનાવવામાં આવે. ચાલુ વર્ષે તો નેશનલ હાઈવેની ડિઝાઇનના કારણે આ વર્ષે ઓજતનું પાણી પોરબંદર પહોંચ્યું.
પોરબંદર જિલ્લામાં 180% કરતાં વધારે વરસાદ છે તો લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે, ખેડૂતોના ચાલુ વર્ષના પાક ધિરાણ માફ કરવામાં આવે, જે કેમિકલવાળું પાણી જેતપુર ડાઈંગ ઉદ્યોગ ભાદર અને ઓજતમાં છોડે છે અને સદંતર બંધ કરવામાં આવે. અમદાવાદની અંદર રિવરફ્રન્ટ થતી હોય 35-40 હજાર કરોડના ખર્ચે, તો ઘેડમાં 8-10 નદીઓની અંદર 2-3 હજાર કરોડનો ખર્ચ કરી અને પ્રોટેક્શન બોલા શું કામ ઊભી ન કરે સરકાર, એનો એક સવાલ કરવા માટે આવા અનેક પ્રશ્નોને લઈ અને આજે પ્રાંત અધિકારી કુતિયાણાને અમે આવેદનપત્ર આપ્યું.
વરસાદને અનિયમિતતાના હિસાબે અમારા વિસ્તારના પાણીથી કાયમી બહુ જ નુકસાન થાય છે. સરકારે જે આ પિયતના ફોર્મ ભરવા જોઈએ એની બદલે અમારા જે બિન પિયતમાં ફોર્મ ભર્યા છે એનો સરકાર કાયમી ઉકેલ કરે કાયમી માટે, એવી અપેક્ષા.